જિલ્લા પોલીસને લાંછન લગાવતો વિડીયો સામે આવ્યો છે. વર્દીમાં પોલીસ કર્મીઓ દેશી દારૂ પી રહ્યા છે. સાંતલપુર પોલીસ સ્ટેશનના કર્મચારીઓનો આ વિડીયો, પોલીસ કર્મીઓનો દેશી દારૂ પીતો વિડીયો વાયરલ થયો. કોન્સ્ટેબલ અને પીએસઓ દેશી દારૂ ગટગટાવી રહ્યા હતા. કરણસિંહ ઠાકોર, ચંદુ ખરાડીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. રાયકુમાર જમાદારનો વિડીયો પણ વાયરલ થયો છે. આ પોલીસ કર્મીઓ કે જેમની જવાબદારી છે, જેમની ફરજ છે દારૂબંધીનું પાલન કરાવવાની, એ પોલીસ કર્મીઓ જ દારૂ પી રહ્યા છે. પોલીસના યુનિફોર્મમાં પોલીસ કર્મચારીઓ ભાન ભૂલ્યા છે.
એ મહા સુદ એકમથી કરીને પૂનમ સુધી જ્યાં માનવ મેળો ભરાય છે ત્યાં આગળ જો આવા પોલીસ કર્મીઓ આવી હરકત કરતા જો દેખાય તો તાત્કાલિક ધોરણે એસપી શ્રીએ સસ્પેન્ડ કરવા જોઈએ. અને એ બાબતે જે એને સસ્પેન્ડ કરે પણ પતતું નથી, એમના લોહીના સંબંધના જે વ્યક્તિઓ છે એમને સરકારી નોકરીની સાથે લેવા પણ ના જોઈએ.
જો ખરેખર પોલીસ દારૂ પીતી હોય અને પોલીસ આવી રીતના જો કૃત્ય કરતી હોય તો પોલીસ પ્રજાની રક્ષક છે અને જો આવું પોલીસ કરશે તો પોલીસ ઉપરથી પ્રજાને વિશ્વાસ ઉઠી જશે. એટલા માટે એની સચોટ તપાસ કરવામાં આવે અને સાથે સાથે પોલીસ અધિકારીઓ છે, જો ખરેખર એ દારૂ પીતા હોય તો એમના ઉપર પણ એક્શન લેવામાં આવે.
કાયદાના રક્ષક છે પરંતુ કાયદાના લીરે લીરા ઉડાવી રહ્યા છે. પોલીસ યુનિફોર્મમાં જ આ પોલીસ કર્મીઓ દારૂ ગટગટાવી રહ્યા છે. હવે આમાં એ સવાલ થાય કે જ્યારે પોતે જ દારૂ પી રહ્યા છે તો પછી એ બુટલેગરો સામે, એ અન્ય નશાખોરો સામે શું કાર્યવાહી કરવાના, એવો સવાલ ઉઠે. કારણ કે અહીંયા પોતે જ આ 3 પોલીસ કર્મચારીઓ, એમાં પીએસઓ પણ છે, કોન્સ્ટેબલ છે, પણ જેઓ વર્દીની મર્યાદા લજવી રહ્યા છે, કલંક લગાવી રહ્યા છે ખાખીને અને દારૂ પી રહ્યા છે. દારૂબંધી ગુજરાતમાં છે પરંતુ કેવી છે એ નાના બાળકથી લઈને વૃદ્ધ સૌ કોઈ જાણે છે. અને એની પાછળનું એક મોટું કારણ એ છે કે જેમની જવાબદારી છે એ કાયદાના રક્ષક જ પોતાનું કામ નથી કરતા અને ક્યારેક તો એ પોતે જ કાયદો તોડે છે અને આવી રીતે દારૂના જામ છલકાવે છે. સવાલ એ થાય કે દારૂબંધી શું માત્ર જનતા માટે જ છે? આ પોલીસને દારૂબંધીનો નિયમ લાગુ નથી પડતો? આ વિડીયો સામે આવ્યો છે છતાં પણ વિભાગ કેમ નિશબ્દ છે? આવા પોલીસ કર્મીઓ સામે શું કાર્યવાહી કરવામાં આવશે?